જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. ભાઈને તૈયાર કરી દીધો, એટલે વયો ગયો રાજુ કાકા ભેગો. અને હવે અત્યારે અમે બધું થોડું ઘણું કામ કર્યું ઘરનું ને પછી જમી લઈએ, હીરામણ કરી લીધો. અને હવે બધા અમે બધા ટીવી આવ્યા હાઈ. મગલીબેન વાસણ કરવા લાગતી હતી તો અમે બધા હવે ટીવી આવ્યા હાઈ. અને પપ્પા અને રાજુ કાકા એ બે ગાડી લઈને જો હમણાં કે હમણાં નીકળ્યા અને આપણે જલાભાઈ વાહે નીકળ્યા પણ એને પૂગવા ના દીધા, તાતા એ બે વયા ગયા. હાલો તો પપ્પા અને કાકા એ બે આવી ગયા હે. અને હું ચાની તલાશમાં હતા કે ના ભાઈ કાકા?
હમ ચા નથી, ગોરે કરહિયા નથી. હું કાં હાવ કાળો મહેશ જેવો, કાળા હોય તો કાળા જ આવે ને. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો પાણી પીએ. ચા નથી બન્યો, શું કરે આમાં ભાઈ? ચા નથી બનાવ્યો ભાઈ? ઠીક, અમે પાણા વારીએ ગયા હતા. ના રે ના, હવે કામ છે, ચા વગર ઉમે ના જાય આમ.
હમ અમારા રાજા કાકા બેહી ગયા જો પાથરીને બધું.
ચાનો ટાઈમ થઈ ગયો પછી.
બસ મજા ના આવે ને ચા ના થયો હોય તો.
રાજા કાકાને ચક્કર આવે છે. ના સફરજન કે રોગો ક્યાંય જપાય છે નહીં, પવનનું બી નથી. અમારા જલાભાઈ આવ્યા ને કાલના તયું ના સાયકલ હેઠે પગ નથી દે.
હાલો તો આપણે થઈ ગયા અહીં એન્ટર રસોડામાં. અમારા મગુબેન ચા બનાવતા હતા પણ લાઈટ ગઈ ને.
આજે તો ઉઠવા ને તાર લાઈટ વહી ગઈ.
હમ અમારા બેન ને આજ રોકાવું જાઉં હે.
જોઈ જાવ તાર એમ તારો હાથ ના થાય રેખે વહી ગઈ તું એમ વહી જાય તો મને હાથ ના થાય.
આજે અમારા બેન વયું જાઉં જો અમે બે ભેગી વયું જાઉં. હા ઠીક હા.
હવે વહી જાય નકર માં કરી લીધી.
કલ્યો કલ્યો એમાં હોય આ બધા તો હે
ના ના, મને મજા ના આવે. તમે કોઈનું લે ઓલું ખાવું હોય ને કામ હોય
કે મારી જેવું હોય તો બાજુ કરતું હોય.
તાર જે હોય ને તો એમ કે ઘર સાપડે કે બેહાય આપણી વાતો કરી
હા, ભૂઈ કરે હે ચા.
એ મસ્ત મજા લે જાડ
હાલ રાજુભાઈ,
મટન ઠકડી.
આપણે જોડાવાનું છે. વળી ના તો એક નો હાલ નતો ને આપી થોડો
પપ્પા, તમે
એને ખબર ના હોય.
તમે
થોડું બસ બસ
તમે તમે મને હેને બે વાર પાડ્યા હે તા ખબર હે ને
તો મેં નથી પાડ્યો, તું વેવની જ છે.
તાર પપ્પા થાય
હાલો ભાઈ ચા પીવા. જો ચા થઈ ગયો તૈયાર.
તમે આમ ધક્કો માર્યો તો ઈ થોડીક
ઓછી છે ને
હા થોડોક ધોર હો હે.
ભાભામાંથી સર્વિસ કરાવી દઉં.
એટલે હું ભાણા લઈને અહીંયા આવી ને હું
હા
ઓ બાબા, મારો
હવે હું એક પીવું એ મારે એક કામ કામ કરે હું
ઓ બાબા, હો
હા એટલે જ કહું ને.
છોકરાને હું
ધ્યાન ધ્યાન રાખીને પીજો, મોઢું ના હળી જાય તપતો હોય.
હા ઠીક. હા ભાઈ અમારે જલાભાઈ સલાહ તો સારી દી હે ટાણે તો.
હા, હળી જવાનું ભરી જાય,
હમ.
બળી જાય નહીં,
ભરી જાય, ભરી જાય, હળી ના જાય, ભરી જાય.
બળી જાય અને હળી જાય અને આખી ચામડી ઉખડી પડે.
હા અમારે જલન પગ તો અડધા હળી ગયા હે, લગાડી લગાડી અને પાઠા પાડી પાડી
સાયકલ આખી આખી જોતો
ક્યાંય ખાલું નથી.
તો ખબર છે ને કાંઈ કેવી
તને શું કરે, જેના દળ છે એમ કહેવાય.
તો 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 હું શીખું કે તે
હા, એ કહેવાય.
કે હીકી તા ગયો.
પૈડા વગર થોડી આવડે કા?
હજી શીખવી હોય તો તો વિરનભાઈ,
અથર પથર શીખવી હોય તો પડવું પડે ને વરી. સ્ટન્ટ કરવા હોય કોઈ જાતના તો વરી પડવું પડે તો જ
હા હા,
આને પછી આને કંઈક પ્રદર્શન કરવું પડે
આવડે.
આ વિરનભાઈ કે
તો
હા
કે કેમ આમ હાકી લે આમ ઊંચેથી સ્ટન્ટ કરીને વાં ચડાવી દેવાનું,
હા હા તો પછી એમાં પડવું પડે.
હા, ના તો મજા
બસ નીચે ઠેકડો મારી નાખી જ લેવાય.
હા પછી હાથું મૂકીને હાંકવાની હોય, પછી આગલું વ્હીલ એક ઊંચું કરીને વાહેલા વ્હીલ ઉપર હાંકવાની હોય.
હા,
મેં તેથી વિડીયો દેખાડ્યો હતો એવી રીતના.
હું તો કેદીનો મારા મામાના ફોનમાં જમત થયો સ્ટન્ટ કેવતે કરે.
એમ ને? હા હવે
બાકી
કેવી રીતે?
તારે એ જોવાનું ને કરવાનું હે સાયકલથી, બરાબર ને?
મારા પપ્પા પર ફોન દે તો તો ને હજી હજી બાપુ
તે પણ એટલા રીતે જોયો તાર મામાનો ફોન?
હા, તો કરી.
એ એમ નહીં, મારા પપ્પા ફોન દે દે તો તો થાય ને તો તો જો ને મને તો હું મેં ચડાવતા આવડતી નથી અટાણે.
કેમ શીખવાનું?
તાર મામાના ફોનમાં જ તે જોયું ને?
હા, ઘણી વાર જોઉં હું,
હા તો હવે તો આવડી ગયું હોય ને.
હજી નથી આવ્યું.
તઈ કાં રોગો તો તને કોઈ દી નહીં આવડે હવે.
શીખવાનું હોય ને એ પંદર મિનિટ આવડી જ જવું જોઈએ.
એ પણ હું હું ક્યાં એ સાયકલ લઈ ગયો તો
પણ હવે ત્યાં જોયું છે ને કે ભાઈ આમ કે આમ કર્યું તું, તો તું કર તાર સાયકલમાં. હવે
ઘડીક વારમાં જ આવડી જવું જોઈએ.
એમ એમ નહીં તો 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 સ્ટન્ટ કરી શકું, પણ હું અહીંયા લઈને થોડો ગયો તો ગરીબની એક સાયકલ લઈને જમ્પ કરું તો થાય.
કેના ક્યાં ચાહતે હો?
પપ્પા કોઈ દી નહીં હિન્દીમાં બોલવાનું ના.
એમાં હાલે જ નહીં. પણ તમાર મેળ નો હે, મીઠો હે,
લે ના,
હેલો મીઠ.
મારે પીવો જ નથી.
મારે નથી. બહુ મીઠો છે.
રાજુ ના ના રે ના, એટલો મીઠો નથી, પણ તમાર મેળ નો હે.
રજુ ભાઈ, થોડો થોડો
ના ના, મારે ઓછો પડ્યો.
રાજુ ને ઓછો કરવો ને હમણાં
મેં નાખ્યો તો વધારે.
પણ મારે
ચક્કર આવે.
મેં ઓછો કર્યો તો મજા
તો તો એક ટકામાં મરાય લખે એટલે ચક્કર વી જાય.
બહુ નખાય, ન નખાય.
હમ અહીંયા આપણે હાલે હે મિશ્રણમાં તૂટી જ પડવાનું. બપોર હે રૂંઢ હે, હમણાં કોઈ દી કઈ જાણ્યું નથી. જો આ રેતી હે ને પાણી વાળી હે, ફૂલ વજન હોય અને હલ્લામાં લીરા અને ખોભાયું તૂટે નહીં ને એવું. આ કુતરાને મગજ નથી કે જે એટલે એટલા ઊભા થઈ વયું ગયું અંદર.
મોટા આમાં સાઈડ
તો ભાઈ આપણે જો આખી બાચકી જ આવી ગઈ છે, ટૂંકમાં કિલો કિલોના પેકિંગ છે અને બાચકીમાં આવે પચીસ પેકિંગ, તો પચીસ કિલો આવ્યા છે. વધારે ફૂંગીની અસર હોય ને લઈ ગઈ વીઘે કિલો નાખ દેવાના, અને ઓછી અસર હોય તો ટૂંકમાં એક કિલો બે વીઘામાં જાય એમ કીધું. ક્યાં નાખો? અહીંયા જ કે
આ સાઈડ નાખ.
બાબા,
બીજો ને
બાબા, એ દવા હે ક્યાં
ના બી ના બી.
નકર બેઠા નાખી.
રેતીની? એ બાબા,
હા દવા દવા
રેતીની.
હમ ઘાટું ફેરવ એટલે જ કઈ નહીં થઈ તને,
એ તો હું તને કહેતો હતો.
બાબા, તમે બહેનો કઈ દિમાગ દિમાગ નથી કે તમે બહેના આને કોઈ દી રેતીની દવા જ ના આપી.
પણ તે ઓછું નાખ્યું ને એમાં ફેરવ એમ કહું. કર કર કર. તો આને શું કહેવાય?
રેતીની દવા સમજે.
આ રેતી છે ને એ અઘણી જો આ સાઠ્યું ને એટલે દવા બની જાય, પછી આને માંડવીમાં છાંટવાનું, સમજી ગયો
હા, ઓય, બસ સહીમાં જ પાછી.
એના તો બાબાનો પપ્પાનો દિમાગ એ ખરાબ.
ભાઈ? પચીસ કિલો હે ને ચોવીસ વીઘાનું વાવેતર છે, એમાં ગિરનાર ચારમાં વધારે આપણે ફૂંગી છે એટલે એમાં આપણે વધારે નાખવી જો હે દવા. આ વખતે ભાઈ આપણે હે ને માંડવીમાં ધાયરા બહારની મહેનત કરી લીધી અને ખર્ચા એના ચડી જવાના હે, પછી આગળ થવામાં તો આપણા કિસ્મતમાં હે થાય, પણ આ બધું આપણે કરવું પડે. જે દેખીની દરદ એની દવા આપણે કરવી પડે. હવે ઈરની દવા માથે વરસાદની બીક છે ને એટલે આપણે એને થોડાક દી રાહ જોવી પડશે.
બાકી આ વસ્તુનું ત્યાં અટાણે ભેજ હોય ને ત્યાં સુધી જ કામ કરે. હવે વધારે વરસાદ આવે ને ધોવાઈ જાય તો અલગ વસ્તુ છે, બાકી આના ઉપર થોડો ઘણો વરસાદ આવે ને તો ગાયનું સારું ફાયદો કરે. અને જો ચોવીસ કલાક વરસાદ વધારે ના આવે, માપે મેળે ઝીણો ઝીણો છાંટો ચાલુ રહીએ ને તો આ વસ્તુ બહુ કામ કરી જાય. સફેદ ફૂગમાં બહુ કામ કરે. અને સિત્તેર એંસી દિવસની મગફળી થાય અને વધારે પડતો એનો ગ્રોથ થઈ ગયો હોય, પાટલા લઈ ગઈ હોય, તો ટૂંકમાં ફૂંગીની અસર આવે. અને એમાં આવું વરસાદી વાતાવરણ રહીએ, વાદળછાયું અને ઠાર ઝાકરું આવે કે વરસાદ ઝીણો ઝીણો ચાલુ રહે તો ફૂગ વધારે લાગુ પડતી હોય. તો આપણે એ જ પોઝિશન છે ગિરનાર ચારમાં, એટલે આપણે આ છેલ્લી ટ્રાય કરી લઈએ આની. અને ગિરનાર ચાર માંડવ્યું લગભગ ને બગડી ગયું છે આગતરી વાવણીની છે ને, એ કોઈને કંઈ થાય એમ નથી, અમુકને બીનું એ નથી થાય. આપણી માંડવીમાં નદી કાંઠેથી બગાડ બેઠો છે, હવે આગળ વયો આવે છે, જોઈ કેટલું રીએ ને કેટલું જાય. એટલે અટાણે ફૂગ દેખાય છે, ફૂગ એટલે સફેદ ફૂગ થઈ જાય ઝાડવાના થડ આગળ અને છોડવો હૂકવી નાખે હે. તો આપણે એની દવા તૈયાર કરીને અત્યારે છાંટી દઈ. આ બાપુ ને ભાઈ ને આવી ગયા જો અમારે.
આગતરીમાં છાંટ્યો કે?
હમ
એટલે મિત્રો, અને એટલે આપણે આ ઉનાળાની ટાટી ના પડે, એટલે આ વરસાદ ના આવે ને એટલે આ વીજ ને ગેસ ને થાય, એટલે આ બધું હોય ને એ બધું હળી જાય. પણ કઈ કઈ kolva આવડા હોય ને ઈ ઈ આવી જાય.
હા, મિત્રને કઈ એને કીધે.
જલાભાઈ સલાહ કરે હે.
ના ઝડું નતા હા વેરું ના હોય આ વરસાદનું ને. ઓ બાબા, નીચે ના નાખતા, નકર આ આપણે બેન બા ખીજા હે પછી પીટાઈ બહુ થશે. મારે દેતા જાજો, હું બધું કરતો જાઉં. કાગળિયા દેતા જ જાઉં.
જય માતાજી. હાલો આપણે આજ છોલે રોટલા બનાવીને જાજા કરવા નથી, ચાર પાંચ છે કરવાના. ગરમી બહુ થાય,
ગરમી બહુ હે ટૂંકમાં ને પાછું વરસાદનું જોરે એટલું હે.
જોર છે ને એટલે ગરમી બહુ થાય બેન, ક્યાંય હક નથી થતું. માલ ને જે સા તડકે બાંધ્યા ને બધાને ચાઈ લેવા પડ્યા પાછા. ને રોટલા આપણે છોકરા તો કઈ ખાવા એ હું ચાટવા કઈ ગયા હે
એ રેતી છાંટે હે, ઓલી ફૂગ હે ને.
આમાં માંડવીમાં હે.
હા હા, એ ઓલી દવા લઈ આવ્યા ને બાપુ, તે રેતી ફેરવીને છાંટવા ગયા.
હા એમ હા ઠીક. હા જો છોકરી બધું વીયું ગયું, અહીં સુરભી એ વહી ગયા હે, મગલીબીને વહી ગયા હે. ખાલું ઘણું પડે. કાલે રેખાબેન ની નિહિત ની વ્યા ગયા, ખાલું હાંજે જેવડું દેખાતું હતું. હમણાં હું વીડિયા રપટ હાલતી ને હું ઘરનો જીરકવા થાય તો ખારો થાય ને જીરકવા થાય તો ત્યાં હા આવે બધાને.
હા, અરે એની પાસે મજા બહુ અલગ હોય, પાછી.
હા, બહુ બહુ ખાલું લાગે હે.
ઝીંકા છોકરા હોય ને ઈ જાય ને એટલે બહુ ખાલું લાગે. ઈ રાયડું જ નાખતો હોય. હમણાં તમારી શીખો ને મને પેલા સુભી કેતો, સુભી દીદી, હવે સુભલી દીદી કે.
હા, અને વિરેન ને ત્યાં ગગા એમ કીએ મારી બેન ભાઈ છે મારો, ને તું વહી ગઈ તે દી કે મારી બેન સામે મારે વાત કરવી.
હા હે
હા, બીજે તમે ફોન કર્યો તો ત્રીજે દી.
હા, બીજે દી.
હા,
પછી વાયડો થઈને કે કે આ જલો ભાઈ તમારો ભાઈ હે.
કે એને ભગવાન નું બહુ ગગી હો,
હા, એવડું છોકરો ભગવાનમાં આટલું માને હે.
બહુ બહુ માને હો. એને આપણે આમ જ્યાં એને ધૂપ દીવાનું કયો ને તો એ બધું બોલવા માંડે આપણે હે.
હા, બોલતા એવું આવડે ને પાછું ભગવાનનું.
હા, ભગવાન નું એને હું કહું જોઈએ લે આને એવડાને ભગવાન નું કેવું આમ
આ લેજે લઈ.
તો આજ જો ભાઈ લાઈટ નથી ચૂલા ઉપર.
ચૂલા ઉપર છે
ગરમી તમે જોવ ને એટલે આમ હાવ કાળો કોપ, ક્યાંય હવાની લેરકી ના આવે.
નથી કે હક જ નથી થતું બેન.
પૂર કાઢી જાય એટલે ટૂંકમાં પછી હું હું આપણે હેલું પડે.
હા હા, આ થોડો થોડો આવે એનાથી પૂર કાઢી જાય ને સારું.
હા, એક ભેગો વધારે આવી જાય ને જો હવે તો એમ કે જો આજ વરી આપીએ ને એનાથી વધારે વરી કાલ આપીએ, વધતો જાય કાયમ કાયમ.
હા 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 હા, એમ વાત તાર મમ્મી કેટલા જ રહે એમ બોલી હતી.
ના રે ના.
હા ઠીક, હા એ બરોબર. બે દી ત્રણ દી હજી રહે તા તો એને સાત આઠ દી થઈ ગયા.
હા, હાલો ભાઈ, તો જમવાનો ટાઈમ થઈ ગયો હોય અને વાગ્યા હે એક અને બધા જમવા બેસી ગયા હે. મેં જમી લીધું હોય અને પપ્પા અને કાકા એ બે હજી રેતી છાંટે હે, એ આવ્યા નથી, જમીન ગયા એ નથી ને હજી જમવા આવ્યા એ નથી. તો એ બેયનું કામ કરે હે. ને બાકી ગરમી જોરદાર હે અટાણે તો જો કે તડકો હે આમ હાલમાં, જોજો આમ હું સામે નહીં દેખાવ મીડિયામાં, એવો તડકો હે અટાણે. બાકી તો આપણે આરામ કરવો હતો પણ અહીંયા પપ્પાની રેતી છાંટે હે, એ લોકો હજી જમ્યું નથી. તો આપણે આવી ગયા અહીં પાણી દેવા. એ લોકો જો અહીંયા રેતી છાંટવાનું ચાલુ કરી દીધું હે. ઓલે હેઠે સનેડો રાખ્યો હે, એમાં એક બુણીમાં રેતી રાખી હે. અહીંથી ત્યાં લઈ જાય, અહીંથી બાહુથી છાંટતા જાય ને પછી ત્યાંથી પાછું ભરી લે ને પછી ત્યાંથી પાછું અહીં સુધી છાંટતા આવે. મસ્ત વોકિંગ થઈ જવાનું હે જ બેયનું. અને બે ભાઈ જો છાંટે છે. હાલો જરાક બતાવું. પપ્પા બાજુ આવે હે ને રાજુ કાકા ઓલી બાજુ જાય છે.
હનુમાન
ઓહો ભાઈ, થાકી ગયા હાવ. એક દોઢ જેવો ટાઈમ થયો હે ને, તડકો ચાલુ થયો હે ને.
હું
આ હે ને તડકાનું ખરેખર આ છાંટવાનું ના હોય, આનું કામ બહુ ટાઢા પરનું લેવાનું હોય.
જો ભાઈ હું
પણ આગળ તડકો ચાલુ થયો હે, વાદળા હતા ને તે અમને એમ કે વાંધો નહીં આવે, પણ કલાકથી અમે ચાલુ કર્યું ને કલાકથી તડકો બહુ પડે હે. સાડા બાર વીઘામાં હવે આપણે એકથી બે ઉથલ જેવું રહ્યું હે. અને તપ એટલે ભાઈ ભાદર હોય ટૂંકો પડે એટલું તપ હે. પાછું આ લોહીયું રેતીનું ભરલ, એટલે પછી વજનમાં શું બાકી હોય.
હા હા અને ભાઈ જો હું એ તડકાનો રખડી રખડી ના
હાલો તો મારે છે ને મોડું થાય છે, પાણી પીવું છે ને. અમારા જલાભાઈ મટકા થાય છે અને એને કેમ જાણે તેડાયું હોય કે હું અહીંયા લાલ કાળો થઈ ગયો.
એ હા હું એ તડકાનો રખડી રખડી આખો ભંબર થઈ ગયો જોતા.
તને તમારો તડકાનો બાંધવો છે, મેળાવે ને તો સાયત મેળવે જવાય નથી. હવે
કેમ આવો તડકો પડે?
વાતાવરણમાં ભેજ હોય ને એના લીધે તપ વધારે પડે, બૂટ ગરમી વધારે થાય, બફારો વધારે થાય.
હમ.
અને આમાં ભાઈ આવે છે બહુ નથી, પણ આપણે તોય એક વીઘે એક કિલો ટ્રાઇકોડરમાં સાટી હઈ, લગભગ એટલે સાટી નહીં હક્યું. હોડ ઠેલી છે અને સત્તર અઢાર વીઘાનું વાવેતર છે. સાટવા તો તમારે ખાલી સત્તર અઢાર વીઘામાં પણ વધશે, સાટી ન શકતા, કેમ કે લોહીયું બહુ વજનવાળું થાય, હગવારું ભરીને એ અડધે વચમાં પોરો ખાવો પડે. રાજુભાઈ તો વચમાં બે પોરા ખાય છે, બોડી નમરે ને વધારે થાક લાગે છે અને પવન નથી શ્વાસ લેવાનો એટલે તકલીફ પડે છે વધારે. બપોરે તો હવે આ સાટીને જ કરવાના છે. રાજુભાઈને ભૂખ લાગીએ તો જાહે, બાકી આ મેળાવે તો સાટી જ લેવું છે. પાછું આજે સુરભીને જવાનું છે હોસ્ટેલે, એટલે એને મૂકવા જ આવી ગયો. અને અમારે આ કામ છે, વરસાદ માથે આવે ને તો વધારે ફાયદો કરે. આ બેક્ટેરિયાને જેટલો ભેજ વધારે હોય ને એટલો ફાયદો કરે. પછી હાવ ધોવાઈ જાય એટલો વરસાદ પડે તો તો નક્કી નહીં આનું, પણ ભેજ જોઈએ એટલે વરસાદ આવે તો ફાયદો કરી જાય. એટલે આપણે જેમ બને એમ વરસાદ આવે ને એની પહેલાં છાંટી જાય. હાલો તો પાણી પી લે અને કરી દઈ વળી ચાલુ. ભાઈ તો આપણે છે ને રાજુભાઈ વાંગ્યો હે અને હેગવરતું લોયું વા માંડ પૂગે હે, કંઈક ઘટે મારે ઘટ્યું એની વેરે કંઈક ઘટે હે, કંઈક કંઈક ઘાટા સટાઈ જાય, કોઈ એવો છોડવો દેખાય ને ફૂંગી વાળો તો વધારે સટાઈ જાય. ઓલે હેઠે આપણે સનેડો લઈ ગયા હે, સનેડામાં ભરી બાચકો મોટો બોરો અને એમાં ન્યાય લઈ ગયા, એટલે બે હેઠે ભરી અને એક એક લોયું આપણે પાંચ પાંચ બે સાઈડ હાર્યું, એટલે દસ હાર્યુંમાં એક લોયું થાય છે. અઢીસો કરમનો ચા છે, એટલે સાડા બારસો તેરસો ફૂટ જેવો ચા છે ને એમાં દસ હાર્યું આવે એક લોયામાં. અને અંદાજે વજન રેતીનો આપણે હિસાબ કરીને તો પંદરથી વીસ કિલા જેવો વજન થઈ જતો લોયામાં. તો એવડા એવડા લોયા છે ને એ વાહ ઓલે હેઠે પૂગે, ઓલે હેઠે આ હેઠે પૂગે, એવી રીતના છે ને. હાલો તપ બહુ પડે છે ને, આમાં બેક્ટેરિયા છે ખુલ્લા ફૂકાઈ જાય છે, બીક એની છે વધારે. રાજુભાઈ લોયામાં થાક લાગે, આમ નથી પકડાતું, ખૂચે ને અહીંયા કાંઠો આપણે શરીરમાં, એટલે લોહીયું લહરતું જાય ને થાક વધારે લાગે. બાચકું લઈ આવ્યો પણ એમાં એને ફાવ્યું નહીં, ફરી લોહીયું જ લેવું પડ્યું. અને જો આ ભેજવાળી ફૂલ રહેતી છે પણ માથે હાવ સુકાઈ જાય.
રાજુભાઈને ટૂંકમાં આવું કામ હોય ને ઇમરજન્સીનું, એટલે રાજુભાઈ થાક લાગીને મન થાય ને એમ જ કરે. મેં કીધું કે જેટલું ભરાય ને પછી ભેહાણ ના રાખજે, ભેગું કરીને ઢેગલી હરખી કરજે, એટલે અંદરનું તો કામ કરે એવું રહી જાય. એટલે પણ ના કરે, જો અહીં સુધી બધે ભેહાણ જ છે. એટલે રાજુભાઈને વધારે થાક લાગે છે, વાણી હા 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 થઈને ઊભો થઈ ગયો વચમાં. હાલો મારે અધૂરું હે ને એ સાટી લઉં, પછી આખું લોયું ભરું. આવી રીતના ભાઈ પાંચ પાંચ છ છ આયરું બે બાજુ વધારે આવે, પણ અમે પાંચ પાંચ નો હિસાબ કરી.
અને ભાઈ ધોમ તડકો છે, આમ તમે જોવ ને હવે ગરમ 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 બધી બાજુ ગરમાહટ જ છે. અને બધી બાજુ જો થોડું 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 આમ વાતાવરણ એવું પડવા માંડ્યું છે. એ આમ છેટ છેટ આમ છેલ્લે સુધી જોઈને તો એમ થાય છાંટા આવી આવી. હાલો ભાઈ, તો મગલી બેન મારી પેલા જાય છે, ઈ જાય પછી થોડીક વાર પછી મારી વારી. તો હાલો એને જવાને જવાની તૈયારી હાલે હે ને, બાકી ધૂમ તડકો હે ભાઈ, બરોબર હે નાઈ રહી એવો તડકો હે. બેન કહે કે મને મજા ના આવે પછી કે તમે બધા અહીંયા જાવ ને તો તો પછી બાપુ એને મૂકી આવે હે, પછી થોડીક વાર પછી વળી આપણે નાઈ ધોઈને જવાનું. અમારે ટીવી વાળા ફૂઈ જાય ભાઈ.
જાય સુરભી જીરકવા વહી ગયા હે. હવે પછી માણસ બહુ ઓછા થવા માંડ્યા. હા, બધાને જય શ્રી કૃષ્ણ ના કહેજો.
હાલો ભાઈ, તો અમારા બેન જાય હે એના ઘરે, આપણે થોડીક વાર પછી જવાનું આપણે હોસ્ટેલે. હાલો પેકિંગ કરીએ હું ને ભાઈ બે તો ફટાફટ કરી લઈએ. હાલવી રે. આ બાજુ વળી રૂંઢાન ચાલે, કારા રાતા મોટા થઈ ગયા.
ભાઈ તપ પડ્યો, ભૂખા કાઢી નાખ્યો. સાડા ચાર વાગ્યા હે પણ ઓહાણ નથી ને જરાય ટાઢું પડવાનું કે સાડા ત્રણ થયા, કેટલા થયા? સાડા ચાર. મેરવો હતો, મેરવો આવે તેથી મેં આવવો જોઈએ, પણ આજ તો હાવ એમ મને ને તપ જ પડે. હા, પણ મેં આવે ને બા તંદીમાં મેં આવે એમ ના કેતા હોય જાય.
હા હતો, આજ મેરવો બહુ હતો. મેરવો એટલે ભાઈ ઝાકર જેવું, ઘણાને ખબર ના હોય. ઝાકર જેવું દેખાય, અંધી જેવું, અને પાંદ ઉપર બધે પાણી ભર્યું એને મેરવો કહેવાય. અટાણે ઝાકર ના આવે પણ એને આવે એને મેરવો કહેવાય. એટલે એ મેરવો આવે ને તેથી તપ એ અનહદ પડી જાય, ઝાકર આવે તેથી તપ પડે. એટલે આ મેરવો આવે ને, હા લઈ તે લઈ. એટલે ટૂંકમાં બે ત્રણ દીની અંદર વરસાદ આવે છે. જોકે કાલ ઓગણીસ તારીખે અને પરમ દિવસે વીસ તારીખ, આ બે દિવસ ટૂંકમાં વરસાદની આગાહી જોરદાર છે. અને બેક ટુ બેક બીજી સિસ્ટમ પણ વાહે બને છે, એટલે વરસાદ ચાલુ જ રહે. પણ આવી રીતના તપ પડતું જાય ને તો વાંધો ના આવે. જીવાય તો હદની બહાર છે બધી મોલમાં, એટલે તપ પડે ને તો ઓછી થઈ જાય. અને કાં તો ધોવાણ થાય એવો વરસાદ આવી જાય ને જીવાત બીવાત તણાઈ જાય તો કંઈક લાભ થાય. બાકી અટાણે લશ્કરી ઈયળ ને એવું બધું બહુ આવી ગયું છે. વરસાદની બી કે હવે દવાઓ છટાય નહીં અટાણે, કોઈ ના છટી શકે. હાલો ચા પી લઈ, તમારે પીવું હોય તો હાલો, બાકી બધી કન્ટિન્યુ કરી.
હાલો ભાઈ, તો આપણે જવાનું છે હોસ્ટેલે. અમારે જેલા ભાઈ જો કે હક નથી લેતા, તો આપણે રેડી થઈ ગયા હઈ. અને વરસાદમાં જો ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા હે, અને મારે ને લાલા કાકાને બેને ભેગું જવાનું હે. એટલે પપ્પા તૈયાર થઈ ગયા તો પછી અમે બે ભેગા એને ભેગા વયા જઈ. અને છાંટા જો ધીમે ધીમે હું તમને આ બાજુનું વાતાવરણ દેખાડું.
બહુ મોટા.
હવે બસ મોટા મોટા છાંટા પડે હે અને એમ થાય કે હમણાં બસ આવી જ જશે. અમારા ગામની હજી છોકરીઓ હતી એ બધું નીકળી ગયું અને આપણે હવે નીકળવાનું. હાલો જરાક બતાવું. જો જોઈએ ફૂલ વરસાદ હમણાં ચાલુ થઈ જવાનો હોય. વિરેન કે મને એમ થાય કરા પડીએ. જો જોઈએ અહીંયા તમને દેખાય આવડા મોટા મોટા છાંટા પડે છે. હવે ઠંડુ થયું છે ને બાકી આ બાજુ ઘોર આમ આદળ છે. આપણે ફટાફટ અહીંથી નીકળી જઈએ, હાલતા થઈ જાય ને એમાં પૂગી જાય ને પાછા પપ્પા પાછા અહીં પૂગી જાય ને એટલે રેડી. આ બાજુ પપ્પા રેડી થઈ ગયા છે, જો કે દેખાય તો નહીં બહુ હરખા. તો આપણે ફટાફટ નીકળીએ.
આજ ભાઈ મારો કલર જ નથી ગયો અને જાહે નહીં. અને સુરભીને હવે થાય છે મોડું, એટલે હાલો મૂકી આવીએ. તો આટાને આપણે અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.
રામ રામ.